તો મેં એવી માનતા માની હતી કે માં મેલડી જો મારા નાના ભાઈના ઘેર બાબો આવશે તો નારિયેલ દીવાની ચૂંદડીની હું માનતા રાખી હતી મેં.
બરોબર.
હવે બાબો માતાજીએ મને ખુશ કરી તો હું આ માનતા માતાજીની પૂરી કરવા આવી છું અહીંયા.
બરોબર. દીકરો આપ્યો માતાજીએ.
મારી દીકરો આપ્યો માતાએ.
એટલે તમારા બંને ભાઈઓના ઘરે દીકરી હતી.
દીકરીઓ જ છે, ચાર દીકરીઓ છે. ચાર દીકરીઓ વચ્ચે એક જ દીકરો મારી માએ મને આપ્યો, એટલે હું આ બાધા કબૂલ કરવાની છું.
બરોબર. બરોબર. તો બારેજા ધામ આયા પહેલા તમે દીકરા માટે કેટલી જગ્યાએ ફર્યા?
બહુ ફરે, બહુ ફરે, બધા બહુ ભૂવા કર્યા.
બહુ જગ્યાએ ફર્યા, પણ ક્યાં?
અત્યારે તો મારા ખુશ ખુશ બધા થઈ ગયા છે કે મારી માએ અત્યારે અમારી આમું જોયું ને ચાર દીકરીઓ પર દીકરો આપ્યો, તો એમના ખૂબ રામ.
ચાર દીકરીઓ પર પાંચમો દીકરો આપ્યો માતાજી.
બે ભાઈઓ વચ્ચે ચાર બેબીઓ છે, ચાર બેબીઓ વચ્ચે આ દીકરો આપ્યો છે.
બરોબર.
<laughs> રામ
અને મારા મનના કોળ માડી પૂરા કરજે તું, હજુ મારા મનના કોળ બાકી છે મારી માં.
ભલે આટલો મોટો વારસદાર આલ્યો, તમે બધા ભુવા કરીને થાક્યા, વિધિઓ કરી, પૈસા બગાડ્યા, વારણ કારણ કર્યા, બધું બહુ કર્યું, છતાંય ખાલી મારી એક મોનતામાંથી આટલું મોટું ફળ મળ્યું હોય તો હવે બીજી જે વાત છે એનો વિશ્વાસ રાખવો પડે.
જે થાય મારી માતારી બધો ઘોર વિશ્વાસ છે મા તારી પર.
સાચું ને? તો આના તમે કયા ગામના છો?
ગોના મેઘવા, ગાના મેઘવા,
ગાના મેઘવા. આ ગાના મેઘવા છે ને, એ ગાના મેઘવાની જ મૂળ માતા છું.
આણંદ બાજુ આવ્યું. મારી માં અમારા મન.
તમારા મેઘવામાં સોલંકીઓ વધારે છે
હા માં, હા હા, જ્યાં થાય મારી માં,
અને આ સોલંકી પેઢીના વડવાઓ મૂળ ગામ બારેજા પહેલા ગાના મેઘવા હતું.
જ્યાં થાય મારી માં.
ભલે રામ.
આ તારા પોઠિયાની વારે જોજે મારી માં, બહુ દુખી થઈ ગયો છે અત્યારે તો. ઘર
પણ એ તો મારી વાતની સાક્ષી કે અમે તું માતા ને હું માતા એક જ ગોમની છે કે રામ રામ. આટલું મોટું મેં ફળ આલ્યું, કોઈ જોડે કશું માગતી નહીં, પણ કઈ નહીં તો શોખથી છે ને અગિયારસો રૂપિયાનું આ ગાય માટે પૂરા કે જાર લાવી, જાર પેલી લીલી જાર ખાય ને જે ઘાસ કે એવું અગિયારસો રૂપિયાનું લઈ અને ગાયોને ખવડાવી દે.
નહીં માગતા મારી. હા માં, બરાબર છે. હા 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 હા
કદાચ અગિયારસો રૂપિયા ના ખર્ચવા હોય તો તમારા જ કોઈના ખેતરોમાંથી કાપી અને ગાયને ખવડાવી દે.
હા,
બરોબર?
માં આશીર્વાદ આલો એવા જેથી કરીને અમે દુઃખમાં દૂર થઈએ મારી.
મેં આટલું કીધું એટલું કરજે, હું કશું માગતી પણ મારા નામથી આટલું કરી દેજે, જ્યાં મારા ભગવાનના દરબારમાં સહી કરાવી દઈશ. રામ રામ.
રામ રામ.